જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ બસો ને પચાસ દર્દીઓને બતાવવામાં આવ્યું હતું અને જેની અંદરથી પંચાણું જેટલા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. અમારે અહીંયા જુદા જુદા દાતાઓના સહકારથી આ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ અમને જે સહકાર મળેલો છે ભોજનદાતા તરીકે, જેમાં સવજીભાઈ વાલજીભાઈ ગજેરા અને એના ફેમિલી દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે. અવારનવાર આ દાતાઓ અમને સાથ અને સહકાર આપતા હોય છે અને ઘણા વર્ષોથી અત્રે અહીંયા આઈ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીની અંદર આ અમારો ત્રણસો ને બાવનમો કેમ્પ છે, જેમાં કુલ અત્યાર સુધી પચીસ હજાર ઉપરાંત દર્દીઓએ જેનો લાભ લીધો છે અને આ દર્દીઓને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે. દરેકને ખાસ વિનંતી છે કે જ્યારે તમે અહીંયા ઓપરેશન માટે આવો ત્યારે એક આધાર કાર્ડની બે ઝેરોક્સ અને તમારા ફોન નંબર લઈને આવો, એટલે તમને કોઈ જાતની તકલીફ પડે નહીં. આભાર, thank you, જય જલારામ.